મહીસાગર જિલ્લાના લુણાવાડા એપીએમસી શાક માર્કેટમાં ગંદકીની ભરમાર. એપીએમસી માર્કેટમાં શાકભાજીનો વેસ્ટ આડેધડ ફેંકાતા ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. એક તરફ વરસાદી માહોલ છે તો બીજી તરફ બગડેલા શાકભાજીનો વેસ્ટ ખુલ્લામાં નાખતા ગંદકીમાં વધારો થયો. એપીએમસી શાક માર્કેટમાં ગંદા શાકભાજી ખાતા પશુઓ પણ નજરે પડ્યા. સ્વચ્છ ભારત અભિયાનના લુણાવાડા એપીએમસીમાં જાહેરમાં ધજાગરા ઉડ્યા. યોગ્ય નિકાલ કરવાની જગ્યાએ કચરો ખુલ્લામાં ફેંકી દેવાતા ગંદકી ફેલાઈ હતી. એક તરફ રોગચાળો ફેલાઈ રહ્યો છે તો બીજી તરફ ગંદકીનો ફેલાવ બાબતે એપીએમસી દુકાનદારોને નોટિસ આપવામાં આવશે કે કેમ તેને લઈને સવાલ ઉઠ્યા છે. Story report by Dilip Chaudhary, Mahisagar.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.